નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં સુરત શહેર પોલીસે વ્યાજખોરો સામે કરી લાલ આંખ. સુરત શહેર પોલીસે વ્યાજખોરો સામે કરી લાલ આંખ, જ્યાં કાપોદ્રા પોલીસે 5 વ્યાજખોરોની કરી ધરપકડ. ત્યારે ગેરકાયદેસર રીતે વ્યાજે રૂપિયા આપતા હતા, જ્યાં વ્યાજે આપેલ પૈસાના લખાણની ડાયરીઓ કબજે, ત્યારે વ્યાજને લગતા સાહિત્યો સહિત રોકડ કબજે કરવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરત શહેરથી, કે જ્યાં સુરત શહેર પોલીસે વ્યાજખોરો સામે કરી લાલ આંખ. કાપોદ્રા પોલીસે 5 વ્યાજખોરોની ધરપકડ કરી છે, જ્યાં ગેરકાયદેસર રીતે વ્યાજે રૂપિયા આપતા હતા, ત્યારે વ્યાજે આપેલ પૈસાના લખાણની ડાયરીઓ પણ કબજે કરવામાં આવી છે, જ્યારે વ્યાજને લગતા સાહિત્યો સહિત રોકડ કબજે કરવામાં આવી.